જય માતાજી મિત્રો. તો મિત્રો, તમારો પણ ઈપીએફઓ એકાઉન્ટનો UAN નંબર એક્ટિવ નથી, તો મિત્રો, UAN નંબર એક્ટિવ કરવાની પૂરી પ્રોસેસ જાણવા માટે આજના વિડીયોને અંત સુધી જોવા વિનંતી. તે પહેલાં આપની આ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, સૌ પહેલાં આપણે આપણા મોબાઈલ કે કમ્પ્યુટરમાં કોઈ એક બ્રાઉઝરને ઓપન કરીશું. તેમાં UAN લોગિન લખીને સર્ચ કરીશું. જેમ આપણે UAN લોગિન લખીને સર્ચ કરીશું એટલે UAN EPFOની ઓફિશિયલ વેબસાઇટ આપની સામે આવી જશે. તેના પર આપણે ક્લિક કરીશું. તેના પછી યુએએનની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે. હવે મિત્રો, UAN એક્ટિવ કરવા માટે નીચે સ્ક્રોલ કરીશું અને ઇમ્પોર્ટન્ટ લિંક ઓપ્શનમાં અહીં એક્ટિવ UAN લખેલ છે, તેના પર આપણે ક્લિક કરીશું. તેના પર ક્લિક કરીશું એટલે એક્ટિવ UAN કરવા માટે આવું એક પેજ ઓપન થશે, જેમાં અહીં અહીં મિત્રો, તમારો UAN નંબર દાખલ કરવાનો રહેશે. તેના પછી અહીં નીચે તમારો આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો રહેશે અને અહીં નીચે આધાર કાર્ડ પ્રમાણે જે નામ હોય તે અહીં દાખલ કરવાનું રહેશે અને ત્યાર પછી અહીં નીચે તમારી ડેટ ઓફ બર્થ દાખલ કરવાની રહેશે અને અહીં આધાર કાર્ડ સાથે જે નંબર લિંક હોય તે અહીં દાખલ કરવાનો રહેશે, મોબાઈલ નંબર. અને તેના પછી અહીં બતાવેલ કેપ્ચા કેપ્ચા બોક્સમાં દાખલ કરવાનો રહેશે અને તે પછી અહીં નીચે સ્ક્રોલ કરીશું. અહીં મિત્રો, ચેક બોક્સ પર ક્લિક કરવાનું રહેશે અને ગેટ ઓથોરાઇઝેશન પિન પર ક્લિક કરી કરવાનું રહેશે. જેમ તમે મિત્રો તેના પર ક્લિક કરશો એટલે આવું એક પેજ ઓપન થશે, જેમાં અહીં આપ તમારી ડિટેલ શો કરશે, તે આપને વેરીફાઈ કરવાની રહેશે. અને અહીં તમારા મોબાઈલ પર એક ઓટીપી સેન્ડ કરવામાં આવ્યો છે, જે આપને એન્ટર ઓટીપી બોક્સમાં દાખલ કરવાનો રહેશે. ઓટીપી દાખલ કર્યા પછી Validate O T P and active U A N પર ક્લિક કરવાનું રહેશે. જેમ તમે તેના પર ક્લિક કરશો એટલે આવી રીતે એક મેસેજ આવી જશે. અહીં તમે જોઈ શકો છો કે "Your U A N has been activate successfully." તમારો મિત્રો UAN નંબર એક્ટિવ થઈ ગયો છે અને યુએએન પોર્ટલમાં લોગિન થવા માટે અહીં તમારે સૌ પહેલાં પાસવર્ડ ફોરગેટ કરવાનો રહેશે. અને મિત્રો, પાસવર્ડ ફોરગેટ કેવી રીતે કરવો તેના વિશે પણ વીડિયો જોઈતો હોય તો કોમેન્ટ કરજો. તો મિત્રો, તેના વિશે આપ અલગથી એક વીડિયો બનાવીશું. તો મિત્રો, આવી રીતે આપણે આપના યુએએન નંબરને એક્ટિવ કરી શકીએ છીએ. આશા કરું છું કે આપને આ વીડિયો પસંદ આવ્યો છે અને વિડીયોના રિલેટેડ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. તો મળીએ આવા એક બીજા વીડિયો સાથે, ત્યાર સુધી જય હિન્દ.